મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદના ચાણ્કયપૂરી વિસ્તારના હાલ બેહાલ થઈ ગયા છે. વરસાદી પાણીના ભરાવાથી સ્થાનિકો પરેશાન છે. ચાણક્યપુરીના મુખ્ય માર્ગ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સ્થાનિકો દ્વારા આ સમસ્યા અંગે અનેક વાર ફરિયાદો કરવામાં આવી છે. ગટરના પાણી બેક મારતા રહીશોની મુશ્કેલી વધી છે. જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અવિરત વરસી રહેલો વરસાદ અમદાવાદને પણ ગમરોળી રહ્યો છે અને અમદાવાદની અંદર જે વરસાદ વરસ્યો છે, ઠેર ઠેર પાણી ભરાઈ જવાની આ સમસ્યા જે સર્જાય છે, લોકો પરેશાન છે.
વરસાદે અમદાવાદીઓના હાલ બેહાલ કરી દીધા છે, કારણ કે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જોઈ શકાય છે ચાણ્કયપૂરી વિસ્તારના દ્રશ્યો છે કે હાલ અહીંયા જે વરસાદી પાણીનો ભરાવો એ હદે થયો છે કે લોકો અહીંયાથી આ જ વરસાદી પાણીમાંથી મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે અને આગળ તો વધુ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોના વાહનો પણ બંધ થઈ રહ્યા છે. અનેક મુશ્કેલીનો સામનો અહીંના લોકો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલાક સ્થાનિકો છે તેમની સાથે પણ વાતચીત કરીશું. કેટલી મુશ્કેલી થાય છે અહીંયા વરસાદ બાદ, કેવી પરિસ્થિતિ?
અહીંયા છેલ્લા અઠવાડિયાથી મુશ્કેલી છે. વરસાદ તો કાલે આવ્યો છે, બરોબર, પણ છેલ્લા એક વીકથી અહીંયા મુશ્કેલી છે.
અચ્છા, વરસાદ પડે પછી કેવી સ્થિતિ હોય છે આપના વિસ્તારની?
અહીં અહીં પાણી છે ને ગટર બેક મારે છે ને અમારી દુકાનોમાં પાણી ભરાઈ જાય છે.
બધી દુકાનો બધી દુકાનો પાણી ભરાઈ જાય.
બધી દુકાનોમાં પાણી ભરાઈ જાય છે.
આપનું શું કહેવું છે, કેટલી મુશ્કેલી પડે છે અહીંયાથી અવર જવર કરવામાં, કેટલી હાલાકી, કેવા પાણી ભરાય છે?
બહુ મુશ્કેલી પડે છે. ગટરના પાણી ઉભરાય છે, દુકાનોમાં બધે પાણી ભરાઈ ગયું છે. જવા આવવાની એટલી તકલીફ પડે છે અને બધી રીતે આમ વાસ આવે છે પાણીની, બીમારી થાય એવું બધું થઈ ગયું છે ને તંત્ર કશું કશું કંઈ કરતું નથી.
અચ્છા, જે રીતે અહીંયા વિપરીત પરિસ્થિતિ જોવા મળી રહી છે, ગટરમાં પાણી જઈ નથી રહ્યા, બહાર આવી રહ્યા છે, રજૂઆત કરી છે કોર્પોરેશનમાં?
બહાર કેટલી કમ્પ્લેન કરીએ પણ કોઈ આવતું નથી, કોઈ ધ્યાન આપતું જ નહીં.
કોઈ ધ્યાન જ નથી.
કમ્પ્લેટ લગભગ દસથી પંદર વખત કરીએ પણ કોઈ આવતું નથી.
અમે મુખ્યમંત્રીને પણ મેસેજ પણ કરેલા છે, પણ ત્યાં સુધી કોઈ અમારું કોઈ સાંભળતું નથી, કારણ કે આ મુખ્યમંત્રીનો જ મત વિસ્તાર છે, બરોબર છે, તો એ લોકો અમારું નથી સાંભળતા.
બિલકુલ, અહીંયા વરસાદ હાલ તો વરસાદે વિરામ લીધો હોય તેવી સ્થિતિ છે, પરંતુ આટલા પાણી ભરાયા છે. ગઈકાલે કેવી પરિસ્થિતિ હતી, ચાલુ વરસાદે કેવી પરિસ્થિતિ?
બહુ જ અતિશય પરિસ્થિતિ ખરાબ હતી. અહીંની પબ્લિક છે ને બિચારી બહુ જ હેરાન થાય છે અતિશય. અને જે ગટરના પાણી જે બહાર આવે છે ને એ તો અત્યંત પાણી બહાર આવે છે, એની કોઈ સીમા જ નથી એમ કહીએ તો ચાલે. પણ વરસાદ બંધ થઈ જાય પછી પણ એનો જે દુર્ગંધ જે બહાર નીકળે છે ને અતિશય, એના આટલો પરપોટો તમે જુઓ છો ને, આનાથી ઉપર હાઇટ વધી જાય છે. આનાથી એ અત્યારે અડધા અડધા ઇંચની ઉપર, પોણા એક ઇંચની એના ઉપર બબે ત્રણ ત્રણ ઇંચ ઉપર એટલું થઈ જાય છે.
બિલકુલ, તો જે રીતે લોકોની સમસ્યા અહીંયા જોવા મળી રહી છે, જોઈ શકાય છે કે ગટરમાં પાણી જતા નથી પરંતુ ગટરની બહાર આવી રહ્યા છે, તે પ્રકારની પરિસ્થિતિનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે. કારણ કે આ જે આખો વિસ્તાર છે, અનેક રેસિડેન્ટલ વિસ્તાર અહીંયા આવેલા છે, લોકોની દુકાનો આવેલી છે અને આ દુકાનોની અંદર પણ આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ જાય છે અને અહીંયાથી અવર જવર કરવામાં પણ લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે કહેવાતા મેટ્રો સિટી અમદાવાદની અંદર આ પ્રકારની વરવી વાસ્તવિકતાઓ સામે આવી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.